સુરતમાં વિદેશી દારૂની હેરાફેરી માટે બુટલેગરોને નવો કીમિયો અજમાવ્યો. હરિયાણાથી વાસણના પાર્સલની આડમાં શહેરમાં બે પોઈન્ટ પંચાવન લાખ રૂપિયાનો દારૂ મંગાવવામાં આવ્યો હતો, જેમાં ચુમ્માલીસ બોટલ દારૂની હતી, જેની કિંમત પ્રતિ બોટલ રૂપિયા સાતથી દસ હજાર થવા પામે છે. આ દારૂ માલેતુજાર ગ્રાહકોને વેચવામાં આવતો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. પોલીસે વેસુ વિસ્તારના મિહિર સોની નામના શખ્સને દારૂ લેવા આવતા ઝડપી પાડ્યો છે, જ્યારે દારૂ મોકલનાર આરોપીને વોન્ટેડ જાહેર કરીને શોધખોળ શરૂ કરી છે.
ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઈસમ કે જેનું નામ સુનિલ, યસ સુનિલ છે, એણે આ કિચનવેરનો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે. એ બાતમી મળતા ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની, કે જે વેસુમાં રહે છે, એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે. અને ત્યારબાદ ચકાસણી કરતા જે પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચનવેરના બહાના હેઠળ, એની અંદરથી લીકર જે છે એ ઓલમોસ્ટ ચુમ્માલીસ બોટલ મળી આવેલી છે, જેની કિંમત ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર જેટલી છે અને કુલ જે મુદ્દામાલ છે એ ઓલમોસ્ટ બે લાખ પંચાવન હજાર સાતસો ને ચૌદ રૂપિયાનો છે. એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે. એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દામાલ મંગાવવામાં આવેલો.